Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર 2ના કોર્પોરેટરના મોટા ભાઈને ફોન પર જાનથી મારી દેવાની ધમકી અને રૂપિયા 1 કરોડની ખંડણી માંગવાના આરોપમાં વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બે શખ્સોની ધરપકડ કરી. વડોદરા શહેરના વોર્ડ નંબર 2ના ભાજપના કાઉન્સિલરના મોટાભાઈને ફોન પર જાનથી મારી નાખવાની ધમકી સાથે રૂપિયા 1 કરોડની ખંડણી માંગવાના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની ધરપકડ કરી છે. આ પૈકી એક રીઠા ગુનેગાર પાસેથી પોલીસ તમંચો અને જીવતા કારતૂસો પણ કબજે કર્યા છે. જો કે આ ખંડણી માંગવાની સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવા પાછળનું મૂળ કારણ શું છે અને કૃત્ય કરનાર કોણ છે તે જાણવા જેવું છે. થોડીવાર પછી એ જ નંબરથી એક ટેક્સ્ટ મેસેજ આવ્યો, "વિક્રમ કા કામ હો જાએગા." બાદમાં એ જ નંબરથી વારંવાર ફોન આવ્યા. તેમણે ફોન ઉપાડ્યો ત્યારે ફોન કરનારે કહ્યું કે "પૈસો કા ઇંતજામ કર દો, વરના ખૂન કી નદિયા બહા દૂંગા." જેથી તેમણે કોઈ જવાબ આપ્યા વિના ફોન કાપી નાખ્યો અને આ મામલે ગત 14 જૂનના રોજ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. સમગ્ર મામલાની તપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સીતારામ સિંહની દુકાને અગાઉ કામ કરતા રામનિવાસ બિશ્નોઈ સામે તેમણે શંકા વ્યક્ત કરી હતી, જેના આધારે પોલીસે તે દિશામાં તપાસનો દોર શરૂ કર્યો અને કડી મળતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. રામનિવાસની પ્રાથમિક પૂછપરછમાં તેણે સીતારામ સિંહને ફરી નોકરી આપવા માટે વાત કરી હતી, પરંતુ તેમણે ઇનકાર કરી દેતા તેણે આ પ્લાન ઘડ્યો હતો. પ્લાન મુજબ તેમણે પહેલા ફોન ખરીદ્યો, બીજા રાજ્યમાં સિમ કાર્ડ ખરીદ્યું અને ફોન કરવા માટે હરિયાણા બોર્ડર પહોંચી ખંડણી અને ધમકીભર્યો કોલ કરવામાં આવ્યો હતો. તેની પૂછપરછમાં એવી પણ વિગતો મળી છે કે પ્લાન મુજબ તેઓ વડોદરાના પંડ્યા બ્રિજ પાસે ભેગા થવાના છે, જેથી રામનિવાસ પાસે કોલ કરાવી પ્રહલાદને વડોદરા બોલાવવામાં આવ્યો અને આવતાની સાથે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. પ્રહલાદ પાસેથી પોલીસે એક તમંચો અને છ જીવતા કારતૂસો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રહલાદ બિશ્નોઈ સામે રાજસ્થાનના જોધપુર, ચિત્તોડગઢ અને ઉદયપુર ખાતે હત્યા, આર્મ્સ એક્ટ સહિત 10 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. રામનિવાસ અને પ્રહલાદનું કોઈ ગેંગ સાથે કનેક્શન છે કે કેમ તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ લંબાવી છે.
આખી ક્રાઇમ બ્રાન્ચની ટીમો આની પાછળ લાગેલી અને આપણને જાણવા મળેલી, એક લિંક મળેલી કે આ જે વેપારી છે ત્યાં નોકરી કરી ગયેલી એક વ્યક્તિ એકાદ વર્ષ નોકરી કરેલી એના ત્યાં, એના પર એને થોડો ડાઉટ પણ જણાતો હતો. એ દિશામાં આપણે તપાસ હાથ ધરી અને આપણાને કડી મળી તો વધુ સર્વેલન્સના તપાસ કરતાં એક બે બીજા નંબરો આપણને મળી આવેલા, એમના લોકેશન આપણે તાત્કાલિક મેળવેલા અને જ્યારે એ અહીંયા નોકરી કરી ગયો છે તો વડોદરા વિસ્તારથી પણ માહિતગાર હતા અને ફરિયાદીના પરિવારથી પણ માહિતગાર હતા. તો સવારે અમારી ટીમ સમા વિસ્તારમાં આની પાછળ હતી ત્યારે આ જે અહીં નોકરી કરતા હતા એ રામનિવાસ બિશ્નોઈ છે, એ હાથ લાગેલો અને એની આપણે ખૂબ જ ઝીણવટની તપાસ કરતાં અન્ય વ્યક્તિઓ પણ સંપર્કમાં હોવાનું તપાસમાં બહાર આવેલું. એ વર્કઆઉટના અંતે આપણે અમારી તપાસ દરમિયાન આની પાસેથી ફોન કરાવી ને અન્ય જે ધમકી આપનાર ઈસમ જે છે એને વડોદરા ખાતે બોલાવવાની ગોઠવણ કરવામાં આવેલી અને એ વડોદરા ખાતે એના ભરોસામાં વિશ્વાસમાં આવી જતાં આપણે એને પણ હસ્તગત કરી લીધેલો. તો એ બીજા જે નંબરનો આરોપી છે એ આરોપી પાસે હથિયાર પણ આપણે મળી આવ્યું છે અને એનો પૂર્વ ઇતિહાસ એનો અત્યાર સુધીનું જે છે કંઈ છે એ ગુજરાતમાં નથી, પરંતુ અન્ય જગ્યાએ અમે જોધપુર વગેરેમાં તપાસ કરતાં એની ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાને આવેલી છે અને એ બાબતના ઘણા ગુના પણ દાખલ થયેલા છે. તો સત્તાવાર આપણે હજી માહિતી મેળવી છે હમણાં તો કે દસેક ગુના, જેમાં બે મર્ડર અને ખંડણી સહિતના અને મોટાભાગે આર્મ્સ એક્ટ સહિતના ગુનાઓ છે. એટલે પ્રાથમિક તબક્કે એવું જણાય છે કે આ બહુ ખંડણી બાબતે અથવા ધમકીઓ બાબતે, અપહરણ બાબતે, પૈસા ઉઘરાવવાની બાબતે આ વ્યક્તિઓ, આ ઈસમો, આ આરોપીઓ ચોક્કસપણે સંડોવાયેલા છે અને અગાઉ પણ આવા ગુના કરી ચૂક્યા હોય એવું પ્રાથમિક તબક્કે આપણને જણાઈ આવે છે.
સાહેબ, જે આરોપી.